જય માતાજી, જય માતાજી, જય માતાજી. જગતનો તાત ખેડૂત ચેનલ તમારું સ્વાગત છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી ગયા આપણે હેરણ નદી પાસે અને આ ફૂલ છે તે તાલાળા વેરાવળ હાઈવેનો છે અને આ ઉમરેઠી ગામ આવે ત્યાંનું ફૂલ છે. અત્યારે હિરણ 2 ડેમ ઓવરફ્લો થઈ ગયો, 2-3 બારા ખોલવામાં આવ્યા અને એનો જો આ નજારો છે. હેરણ નદી ભરપૂર જાય, ગાંડી તુર ઘોડાપુર આવ્યું જોરદાર. અત્યારે 2-3 બાણા ખોલવામાં આવ્યા ભાઈ હેરણ ટુના. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. અને આવા નવા વીડિયો જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. હેરણ નદીમાં ઘોડાપુર ભાઈ જોરદાર ભરપૂર પૂર જાય ભાઈ અને હેરણ 2 ભરાઈ ગયો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત. જય જવાન, જય.